Hello everyone, good morning. ધોરણ 4, વિષય Gujarati, પાઠ 12, બાળ નરેન્દ્ર. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ 12 બાળ નરેન્દ્ર ભણીશું, જેના લેખક છે કનૈયાલાલ ભટ્ટ. આપણે આગળ વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 63 અને પેજ નંબર 64 ભણી ચૂક્યા છીએ, તો હવે આપણે પેજ નંબર 65 ભણીશું. એકવાર નરેન્દ્રની માતા નરેન્દ્રને ખોળામાં માથું રાખી અને હનુમાનજીની વાર્તા કહેતા હોય છે. ત્યારે માતા નરેન્દ્રને કહે છે કે હનુમાન દાદા એક પર્વત ઉપાડી અને આકાશમાં ઉડ્યા હતા. તો નરેન્દ્ર કહે છે કે હે માતા, સાચી વાત છે, તે ઉડી શકતા હતા? નરેન્દ્ર: માતા, હનુમાનજી આકાશમાં ઉડી શકતા હતા? માતા કહે છે, હા બેટા, હનુમાનજી વાયુપુત્ર હોવાથી આકાશમાં ઉડી શકે, ખૂબ જ બળવાન હતા. મમ્મી પણ કહે છે કે હા, તેઓ બહુ જ બળવાન હતા, તેથી આકાશમાં ઉડી શકે છે. નરેન્દ્ર: માતા, હા, હનુમાન દાદા ક્યાં રહે છે મમ્મી? તો એ કહે છે કે હનુમાન દાદાને કેળા બહુ ભાવે છે ને બેટા, તો તેઓ કેળાની વાડીમાં રહે છે. તો બાળ નરેન્દ્ર સૂતી વખતે મનોમન સંકલ્પ કરે છે કે મારે હનુમાન દાદાને મળવું છે, તો આપણે અત્યારે ઊંઘી જઈએ અને બીજા દિવસે હનુમાન દાદાને મળવા માટે જઈશું. નરેન્દ્ર: આ હનુમાનજી હજીએ ના આવ્યા. નરેન્દ્ર બીજે દિવસે સવારે ત્યાં આગળ એની બાજુમાં જે વાડી હોય છે ત્યાં વાડીમાં જઈને બેઠો હોય છે અને એમની રાહ જુએ છે અને કહે છે કે હનુમાનજી હજુ પણ આવ્યા નહીં. હું તો ક્યારનો એમની રાહ જોઉં છું, હું તો ક્યારનો એમની રાહ જોઉં છું, પણ હનુમાન દાદા કેમ ના આવ્યા? તો હું એમની સાથે કેળા તો હું એમની સાથે કિટ્ટા જ કરી નાખીશ. જો હનુમાન દાદા નહીં આવે તો એમની સાથે હું કિટ્ટા કરી નાખીશ, માતા કહે છે. ત્યાં આગળ માતા વાડીમાં આવે છે અને પ્રવેશીને કહે છે, અરે બેટા, તું અહીં છે? મેં તો તને કેટલો શોધ્યો અને હા, હાથમાં આટલા બધા કેળા કોના માટે છે? મમ્મી એને શોધતા શોધતા વાડીમાં આવે છે અને કહે છે કે બેટા, તું અહીંયા છે? હું તને ક્યારની શોધું છું ને આટલા બધા કેળા ક્યાં લઈને જાય છે? નરેન્દ્ર: માતા, હું હનુમાન દાદાના દર્શન કરવા આવ્યો તો આ કેળા પણ એમના માટે જ લાવ્યો છું. તો કહ્યું હતું કે દાદા કેળાની વાડીમાં રહે, પણ હનુમાન દાદા તો ન આવ્યા. હું મમ્મી એમને શોધી રહ્યો છું, પણ એ મને ક્યાંય મળ્યા નહીં. હનુમાન દાદાને સમજીને કોઈ કામ સોંપ્યું હશે એટલે ન આવ્યા. તું તો બેટા દાદાનો ખરો ભક્ત નીકળ્યો. ચાલ ઘેર જઈને આજે હું તને વીર અભિમન્યુની વાર્તા સંભળાવીશ. માતા કહે છે કે બેટા, જે રામ ભગવાન છે એમને હનુમાન દાદાને કંઈ કામ સોંપ્યું હશે તો એ કામે નીકળી ગયા હશે, એટલે બેટા તને એ મળ્યા નથી, એ નથી આવી શક્યા. પણ વાંધો નહીં, હું તને ક્યાંકથી બીજી વાર્તા સંભળાવું છું, ચાલ. માતાની આંગળી પકડીને ચાલવા માંડે છે. ફળિયામાં ત્રણ ચાર છોકરાઓ રમત રમે છે. થોડી વાર નરેન્દ્ર પ્રવેશે છે. થોડી વારમાં નરેન્દ્ર પણ ફળિયામાં જઈને રમવા લાગે છે. નરેન્દ્ર કહે, ચાલો ભેરુઓ, આજે એક નવી રમત રમીએ.
તે મિત્રોને કહે, ચલો મિત્રો, આપણે આજે નવી રમત રમીશું. તારક કહે છે, કઈ નવી રમત નરેન્દ્ર? તારક પૂછે છે, ભાઈ, નવી રમત કઈ લાવ્યો તું? નરેન્દ્ર: ધ્યાનથી રમત. આપણા ઋષિમુનિઓ નિયમિત ધ્યાનમાં બેસતા. આપણે ઋષિમુનિઓ જે હતા એ ધ્યાનમાં બેસતા હતા. આપણે પણ એવું જ કંઈક રમીશું. દીદીજી: ધ્યાનમાં બેસવાથી શા લાભ થાય છે? દીધીચી નામનું જે વ્યક્તિ છે એ પૂછે છે કે ધ્યાનમાં બેસીએ તો શું લાભ થાય? નરેન્દ્ર કહે, ધ્યાન કરવાથી મનને શાંતિ મળે છે, શરીરનો થાક ઉતરી જાય છે. આપણને જેવા બાળકોને તો ઘણો બધો ફાયદો થાય છે, એકાગ્રતા વધે છે, યાદશક્તિ વધે છે. તારક કહે છે, નરેન્દ્ર, આ બધી તને કેવી રીતે ખબર પડી? તો દીદીજી, કેમ ન પડે? એના ઘેર દરરોજ સંતો મહંતો પધારે છે, એમની સંગતનું પરિણામ છે. તો દીદીજી ના તારકને કહે છે કે એના ઘરે ઓલવેઝ સંતો આવતા હોય છે, તો એને એના કારણે બધી વસ્તુની ખબર પડી છે. તારક: હે નરેન્દ્ર, તારા પિતા દત્તબાપુ પણ દરરોજ આ જ કરે છે? તો તારક પણ પૂછે છે કે નરેન્દ્ર, તારા ઘરમાં તારા પપ્પા પણ આવું જ કંઈ કામ કરે છે? નરેન્દ્ર: હા, તેઓ પણ દરરોજ સવારે અને સાંજે ધ્યાનમાં બેસે છે. નરેન્દ્ર કહે છે, હા હા, મારા પપ્પા પણ દરરોજ સાંજ સવાર ધ્યાનમાં બેસે છે. દીદીજી: હા હા, ચાલો ચાલો, આપણે પણ ધ્યાનની રમત રમીએ. નરેન્દ્ર બંને મિત્રોને પદ્માસનમાં બેસતા શીખવે છે. નરેન્દ્ર એ લોકોને પદ્માસન કેવી રીતે કરવું એ પણ શીખવાડે છે. પદ્માસનમાં બેસીને ઓમકાર બોલાવે છે. તેઓ આસન કરવા બેસે છે ત્યારે ઓમની આલંક દોડાવે છે. ઓમ કેવી રીતે બોલવું તે શીખવાડે છે. આ ત્યાં એકાએક બૂમ સંભળાય છે, ભાગો ભાગો ભાગો, સાપ આવ્યો. એટલામાં જ અચાનક ત્યાં આગળ એક બૂમ સંભળાય છે કે અહીંયા સાપ આવ્યો છે, બધા ભાગી જાઓ. દીદીજી આંખ ખોલીને, ઓ બાપ રે, સાપ આવ્યો. જે તેમની બીજી મિત્ર હોય છે કે મિત્ર એટલે કે ફ્રેન્ડ હોય છે, એ ફ્રેન્ડ કહે છે કે અરે રે, અહીંયા તો સાપ આવી ગયો છે, ભાગો ભાગો. તારક ઊભો થઈને, અરે નરેન્દ્ર, ભાગ જલ્દી, સાપ નીકળ્યો છે, ચાલ જલ્દી દૂર જતા રહીએ. નરેન્દ્ર ધ્યાનમાં જ બેસી રહે છે. બધા કહે છે તો પણ નરેન્દ્ર ધ્યાનમાં જ બેસી રહે છે, ત્યાંથી ઊભો થતો નથી. દીદીજી: નરેન્દ્ર, સાંભળે છે કે નહીં? સાપ નીકળ્યો. તેને બધા મિત્રો જોર જોરથી બૂમો પાડે છે, નરેન્દ્ર ઊભો થઈ જા, અહીંયા સાપ છે, નરેન્દ્ર ઊભો થઈ જા, સાપ છે. પણ નરેન્દ્ર ઊભો થતો નથી. નરેન્દ્ર હજુય ધ્યાનમાં જ બેઠો હોય છે. બધા છોકરાઓ ભેગા થઈ જાય છે, કોહાલ મચી જાય છે, શાંતિ ત્યાંથી હોય છે ને ત્યાં ધીમે ધીમે બધા પાછા નરેન્દ્ર પાસે આવવા લાગે છે. હવે ત્યાં આગળ એકદમ ધમાચકડી મચી જાય છે, કારણ કે સાપ આવે છે. સાપના કારણે બધા ત્યાંથી આઘા પાછા પણ થઈ જાય છે અને ફરી સાપ નીકળી જાય છે, એટલે ફરી પાછા નરેન્દ્રની પાસે બધા આવીને બેસી પણ જાય છે. તારક કહે છે, અરે નરેન્દ્ર, તું તો ખરો છે હો. તારક કહે છે, ભાઈ, તું તો બહુ હોશિયાર કે. કેમ, શું થયું? નરેન્દ્ર પૂછે છે કે અરે રે, શું થયું? દીદીજી: નરેન્દ્ર, તને અમારી એકેય બૂમ સંભળાઈ જ નહીં? એવું તો શું કરતો હતો નરેન્દ્ર કે તને મારી બૂમ ન સંભળાઈ? નરેન્દ્ર: ના, મને કોઈ કશી જ ખબર નથી. નરેન્દ્રએ જવાબ આપ્યો કે હું તો ધ્યાનમાં હતો, મને કંઈ જ ખબર નથી. ખરેખર નરેન્દ્ર, તને કશી જ ખબર નથી? તારક કહે છે કે તને કંઈ જ ખબર નથી?
નરેન્દ્ર કે હા, હું તો ધ્યાનમાં હતો, પણ હું તો ધ્યાનમાં હતો ક્યાંથી ખબર હોય? દીદીજી, જો ભાઈ, તારી આ ધ્યાનની રમત તો જોખમી છે હો. દીદીજી કહે છે, ભાઈ, આવી ધ્યાનની રમત ન રમાય, આ તો બહુ જોખમવાળી છે. તારક, ના, એવું નથી દીદીજી, આપણે માત્ર આંખો જ બંધ કરી હતી, આપણું મન તો બહાર જ ભમતું હતું. એટલે દીદીજીને તારક કહે છે કે આપણે મનથી એકાગ્ર નહોતા થયા, આપણે ખાલી આંખો બંધ કરીને બેઠા હતા, એટલે આપણું મન બીજી જગ્યાએ ભટકી રહ્યું હતું. દીદીજી, તારક, મને તો લાગે છે કે આપણો આ નરેન્દ્ર ભવિષ્યમાં જરૂર મહાન વ્યક્તિ બનશે. દીદીજી કહે છે, મને એવું લાગે છે કે નરેન્દ્ર બહુ જ મોટો વ્યક્તિ બનશે. નરેન્દ્ર બીજા તરફ, તારક તરફ ને બીજા બધાની તરફ સ્મિત કરીને જોઈ રહે છે. એની માતા ત્યાં પ્રવેશે છે. માતા પણ ત્યાં આવે છે. માતા કહે છે, નરેન્દ્ર, ઓ બેટા નરેન્દ્ર. માતા કહે છે, નરેન્દ્ર, અહીં આવો બેટા. નરેન્દ્ર ઊભો થઈને, હા માતા, આવું છું. માતા કહે છે, ચાલ ઘેર, આજે આપણે ઘેર ઠાકુર પધારવાના છે, તારે તેમને એકાદ ભજન સંભળાવવાનું છે. મમ્મી કહે છે, આપણા ઘરે આજે ઠાકુર સાહેબ આવવાના છે, તો તું એક સરસ મજાનું ભજન એમને સંભળાવજે. નરેન્દ્ર કહે છે, હા માતા, આવજો મિત્રો. બધા જાય છે, પડદો પડે છે. બધા મિત્રો ત્યાંથી નીકળી જાય છે અને પછી આ નાટક પૂરું થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણો આ પાઠ પૂરો થાય છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, તમને બે ઈમેલ આઈડી આપવામાં આવ્યા છે. એ બે ઈમેલ આઈડીની અંદર એક સ્કૂલનું ઈમેલ આઈડી છે અને બીજું તમારા વિષય શિક્ષકનું ઈમેલ આઈડી છે. તો તમને જે ડેલીની પીડીએફ મળે છે એ હોમવર્ક કરી અને તમારે ડેલી આ ઈમેલ આઈડી ઉપર મેલ કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, ચાલો ત્યારે ફરી મળીશું.